ડભોઇ જંગલ ખાતાનો અંધેર વહીવટ. ગુજરાત સરકારના વન અને પર્યાવરણના કેબિનેટ મંત્રી શ્રી કિરીટસિંહ રાણાએ 2020-21માં રૂપિયા 25,000ની ગ્રાન્ટ ડભોઈ તેમની જ ઓફિસની સામે જંગલ ખાતાની ઝૂંપડી રિપેર કરવા આવી હતી. આજ દિન સુધી જંગલ ખાતાની ઝૂંપડી રિપેર થઈ નથી. રૂપિયા 25,000ના કામમાં જો 4-5 વર્ષ નીકળતા હોય તો લાખોના કામ જંગલ ખાતાના વહીવટી અધિકારી કઈ રીતે ખતવી દેતા હશે એ જોવાનું રહ્યું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વિનોદભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે જે તે ટાઈમના સરકારના કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણાની રજૂઆત કરતા જંગલ ખાતાની ઝૂંપડી રિપેર કરવા માટે 25,000ની ગ્રાન્ટની ફાળવણી 2020-21માં કરવામાં આવી હતી. તેમ છતાં આજ દિન સુધી ઝૂંપડી બનાવવામાં આવી નથી. તે અંગેની રજૂઆત વિનોદભાઈ સોલંકી વારંવાર બીએફઓ, સીસીએફ એવા ઉચ્ચ અધિકારીઓને કરવા છતાંય જો 25,000ની રિપેરિંગ કામ માટે 5 વર્ષ લાગતા હોય તો જંગલ ખાતા ડભોઈની ઓફિસનો તપાસનો વિષય બન્યો રહે, કારણ કે તેમાં લાખોના કામ થઈ ગયા છે. તો આ અંધેર વહીવટને ગુજરાત સરકાર ક્યાં સુધી ચલાવી લેશે એ તપાસનો વિષય બને. અથવા તો જંગલ ખાતાની ઓફિસની સામે જંગલ ખાતાની ઝૂંપડી હોય અને તે અત્યાર સુધી રિપેર ના થઈ હોય, એને ચોપડા પર રિપેર થઈ ગઈ હોય તો સમજવું કે વહીવટ રામ ભરોસે ચાલી રહ્યું છે. એક જાગૃત કાર્યકર્તાએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાંય પાણીનું નામ ભૂ હોય તો શું સમજવું તેમ જણાવી આક્ષેપ કર્યા હતા. ફઝલ રઝા ખત્રી, Gujarat Adbhut News Gujarati, Dabhoi.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.